Rajkotમાં કાળી ચૌદસની રાત કાળ રાત્રિ બની છે, કારણ કે ગઈકાલે મોડી રાત્રે રાજકોટમાં ત્રિપલ મર્ડરની ઘટના સામે આવી છે. સામાન્ય અકસ્માત બાદ માથાકૂટ થાય છે અને બે સગા ભાઈની હત્યા કરવામાં આવે છે. જોકે બે સગા ભાઈની હત્યા કરનારની પણ હત્યા થઈ છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. રાજકોટમાં કાળી ચૌદસની રાત્રે ખૂની ખેલ ખેલાયો છે. ambedkar nagarમાં ત્રિપલ મર્ડરથી ચકચાર મચી ગઈ છે. સામાન્ય બોલાચાલી બાદ માથાકૂટ થઈ હતી, જેમાં બે પરિવાર સામ સામે આવી જતા મોટી માથાકૂટ થાય છે. બે સગા ભાઈઓ સહિત ત્રણ લોકોની હત્યા કરવામાં આવે છે અને રાજકોટમાં દિવાળી પર્વ દરમિયાન નજીવી બાબતે ટ્રિપલ મર્ડરની ઘટના સામે આવતા ખળભળાટ મચી જાય છે. રાજકોટમાં એક સાથે ત્રણ હત્યાનો બનાવ સામે આવતા પોલીસ અધિકારીઓ પણ મોડી રાત્રે ઘટના સ્થળ પર પહોંચે છે અને કાળી ચૌદસની મધ્યરાત્રિએ વાહન અથડાવ જેવી બાબતે બે સગાભાઈ સુરેશ વસરામ પરમાર અને વિજય વસરામ પરમારની છરીના ઘા મારીને હત્યા કરવામાં આવે છે. તો સામા પક્ષે હુમલો કરનાર અરુણ બારોટની પણ હત્યા કરી નાખવામાં આવી હોવાનું સામે આવ્યું છે. ambedkar nagar વિસ્તારમાં મોડી રાત્રે ત્રણ ત્રણ હત્યાના પગલે ખળભળાટ મચી ગયો છે અને પોલીસે આ જૂથ અથડામણમાં બંને પક્ષો સામે કાર્યવાહી પણ શરૂ કરી છે.
Malviyanagar પોલીસ સ્ટેશનમાં ambedkar nagar વિસ્તારમાં ત્યાં એક જૂથ અથડામણ થયેલ, જેમાં ત્રણ વ્યક્તિના મોત થયેલ છે. જેમાં મરણ જનારના નામ છે છે અરુણભાઈ વિનુભાઈ બારોટ, તેમજ સામે પક્ષે છે સુરેશભાઈ વશરામભાઈ પરમાર અને વિજયભાઈ વશરામભાઈ પરમાર, એ બંને સગા ભાઈઓ છે. અને આ અકસ્માત બાઇકને અકસ્માત ગાડી અડવાથી અકસ્માત સામાન્ય અકસ્માત થવાથી બોલાચાલી થયેલ અને છરી, બેટ તેમજ તારિયા ધોકા વડે ઈજાઓ પહોંચે છે. હાલમાં ત્રણ વ્યક્તિઓ ઇન્જર્ડ છે, જેમાં બે સારવાર હેઠળ છે અને એક બેનને સામાન્ય ઈજા છે.
અ, કેટલા વાગ્યાની આસપાસ આ ઘટના બની છે?
આ ઘટના રાત્રે સાડા બાર વાગ્યા આસપાસ બનાવ બનેલ છે.
જૂની કોઈ અદાવત હતી સાહેબ?
ના, જે હાલમાં એ તપાસ બધી ચાલુ છે. ફરિયાદ વિગતવારની લેવાઈ જાય પછી ખ્યાલ આવશે. ઈજા ઈજા પામનાર બંને વ્યક્તિઓને હાલ એક્સરેની અંદર છે. ત્યારબાદ ખબર પડશે કે કઈ બાબતમાં આ જૂથ અથડામણ થયેલ.
સર, અત્યાર સુધીમાં કોઈ આરોપી હાથ મૂક્યો પોલીસને?
એટલે હાલમાં પૂછપરછ ચાલુ છે. આરોપી જે જે કોઈ નામ મળ્યા નથી, પણ જે વ્યક્તિઓ ત્યાં હાજર હતા એમના પૂછપરછ ચાલુ છે. એના આધારે આરોપી કોણ કોણ હતા એ ફલિત થશે.
સાહેબ, મારામારીમાં કેટલા લોકો હતા, કાંઈ પ્રાથમિક તપાસ?
ના, એમાં ત્યાં છોડાવાળા હતા અને બીજા મારવાવાળા હતા, અને એમાં જે પણ હશે મારવાવાળા, એમાં છોડાવાળા તો સીસીટીવીના આધારે ખ્યાલ આવી જશે.
સીસીટીવીમાં ઘટના કેદ થઈ છે, એમાં કઈ?
એ સીસીટીવી પૂરેપૂરું કવરેજ નહીં મળતું ત્યાં જે કારખાનો છે એનો, ત્યાં છતાંય પોલીસ શક્ય છે એટલા પૂછપરછ કરી અને જે આરોપી છે એને પકડી લે છે.
પ્રાપ્ત વિગત મુજબ રાજકોટના ગોંડલ રોડ ઉપર આવેલા ambedkar nagar વિસ્તારમાં જૂથ અથડામણની ઘટના સામે આવી હતી, જેમાં વાહન અથડાવા જેવી નજીવી બાબતે બંને જૂથના લોકો સામ સામે આવી ગયા હતા. આ જૂથ અથડામણમાં બે સગા ભાઈના મોત થયા છે અને મૃતક બંને ભાઈના પિતા વસરામભાઈએ જણાવ્યું કે મારા બંને દીકરા મજૂરી કામ કરે છે, જેઓ કામ કરીને ઘરે પરત ફરી રહ્યા હતા. એ દરમિયાન સાડા દસથી અગિયારની આસપાસ તેમનું વાહન એક વ્યક્તિ સાથે અથડાયું હતું, જેથી સામે જોઈને ચલાવવા બાબતે કહ્યું હતું અને એ બાબતે બંને પક્ષે બોલાચાલી થઈ હતી અને મારા બંને દીકરા તેમજ દીકરાની પુત્રવધુ ઉપર પણ છરી વડે હુમલો કરવામાં આવ્યો. પોલીસના જણાવ્યા અનુસાર ambedkar nagar વિસ્તારમાં જૂથ અથડામણ થાય છે, એમાં ત્રણ વ્યક્તિઓના મોત થાય છે, જેમાં મૃતકનું નામ અરુણ બારોટ છે, સામે પક્ષે સુરેશ વસરામ પરમાર અને વિજય વસરામ પરમાર છે, જે બંને સગાભાઈ છે. સામાન્ય અકસ્માતમાં બોલાચાલી થતાં છરી, બેટ, ધારિયા, ધોકા વડે સામ સામે બંને પક્ષો આવી ગયા હતા અને જેમાં ત્રણ લોકો પણ ઈજાગ્રસ્ત થયા છે, જેમાં બેની સારવાર અત્યારે ચાલી રહી છે. આમ ગઈકાલે વાહન અથડાવા જેવી બાબતમાં બે જૂથ સામ સામે આવી જાય છે અને ત્રિપલ મર્ડરની ઘટના બને છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.